વર્ષથી આ ચાલે છે ગણપતિ ઉત્સવ, શું કહેશો તમે આ ઉત્સવ?
જી. અ, બસ એ જ કહીશ કે ખૂબ જ સરસ રીતે આખા ઉના પંથકમાં આ જે ચંદ્રકિરણ સોસાયટીમાં જે રીતે ગણપતિ અહીંયા ધામધૂમથી ઉજવાય છે, ખૂબ જ સરસ રીતે ઉજવાય છે અને એના લોકો ખૂબ જ ચંદ્રકિરણનું ગ્રુપ છે અને એક એક ગ્રુપ દ્વારા ખૂબ જ સરસ રીતે અહીંયા ગણપતિનું અ, અહીંયા આયોજન થાય છે અને એ લોકો ખૂબ સારી રીતે અહીંના ચંદ્રકિરણ સોસાયટીના ઉના પંથકના લોકો ગામે ગામેથી લોકો અહીંયા આવે છે અહીંયા દર્શન કરવા માટે અને ખૂબ જ સરસ રીતે બધા અહીંયા આનંદ કરે છે.
તમે બેન કેટલા સમયથી આ ઉના આવો છો?
અમ, અ, ચોથું વર્ષ છે મારું આ, ત્રણ ચાર વર્ષથી હું અ, અહીંયા આવું છું અને હું આ ગામની પુત્રવધુ છું. જો કે પાંત્રીસ છત્રીસ વર્ષથી અહીંયા ગણપતિ વિસર્જન, સોરી, ગણપતિનું અહીંયા આયોજન થાય છે અને સૌ પ્રથમ મારા સસરાજી એટલે કે મારા પિતાશ્રી કાનજીભાઈ બાંભણિયાના હસ્તકથી આ ચાલતું આવે છે પરંપરા અને અત્યારે મારા હસબન્ડ છે અલ્પેશ બાંભણિયા, તેઓ એમના આયોજનના હેઠળ આ બધું આયોજન થાય છે.
અને આવતીકાલે વિસર્જનમાં આપની સાથે અન્ય કલાકારો પણ આવવાના છે.
હા જી, અ, ગુજરાતના ઘણા બધા નામાંકિત કલાકારો આમાં જોડાવાના છે કાલે વિસર્જનમાં. અ, ગુજરાતી હિરોઈન છે એવા મમતાબેન સોની છે, તેજલબેન ઠાકોર છે, ખૂબ સારું નામ છે સંગીતમાં, સાથે દેવ પગલી, અ, એમનું પણ ખૂબ સારું નામ છે. તેઓ બધા અહીંયા કાલે વિસર્જનમાં આપણી સાથે અહીંયા જોડાવાના છે.
તમે ઉના વસ્તીને કઈ સંદેશો આપવા માંગતા હો?
Okay sir, start.
Chandrakiran group તરફથી જે ગણેશ ઉત્સવ કરવામાં આવે છે છેલ્લા દસ દિવસથી, અમે દસ દિવસમાં અમારી રાઉન્ડ the clock police અહીં બંદોબસ્તમાં રહી છે અને આ લોકો જે આયોજકો છે એ ફૂલ પોલીસને પણ સપોર્ટ આપ્યો છે અને અમે પોલીસે જે સૂચના આપી એનું ફૂલ આ લોકોએ અ, કાર્યવાહી કરી. સીસીટીવી રાખ્યા છે, વ્યવસ્થા રાખી છે, અવેરનેસ રાખી છે. પણ ખાસ મારો સંદેશ આજે ગણેશ ઉત્સવ તરફથી આ શહેરની જનતાને, ઉનાના વિસ્તારના ગામ ગ્રામ્ય માણસોને એક મારી વિનંતી છે કે એકસો બારની નવી સુવિધા ચાલુ થઈ છે ગુજરાત સરકાર તરફથી. તમે સો નંબરમાં ફોન કરવાનો નથી, હવે એકસો આઠમાં પણ ફોન નથી કરવાનો, એકસો બારમાં તમે ફોન કરશો એટલે તમને છ સુવિધા સીધી મળી જશે. અને આપણે આ ઉના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રણ ત્રણ એકસો બારની ગાડી આવી છે, તમને તરત ગાડી ત્યાં પહોંચી જશે, પોલીસ તરત હેલ્પમાં પહોંચી જશે. એટલે ગમે ત્યારે તમને તકલીફ હશે, પોલીસને લગતા પ્રશ્ન હશે તો ફોન નંબર ફોન નહીં કરવાનો, વિનંતી છે, એકસો બારમાં ફોન કરવાનો. બીજું અવેરનેસ એક મારી બે ટાઈમ તમારો નહીં લો જાજો. બીજું એ છે કે સાયબર અનુ અનુસંધાનમાં સાયબર સાયબરની જે કંઈ તમારી કોઈ કમ્પ્લેન હોય, તમારી પાસે તમને કોઈ પૈસા ફ્રોડ થતો હોય, તમારા બેંકમાંથી પૈસા અ, ઉપડી જતા હોય તો ઓગણીસ ત્રીસમાં ફોન કરવાનો સીધો. બે દિવસ પહેલાનો જ બનાવ છે, એક ભાઈના બ્લોક થતા પૈસા સીધા પોલીસ સ્ટેશન આવ્યા. અમે એ એક અમારા પીઓ અહીંયા મહિલા અધિકારી હતા, એની હાજરીમાં એને કીધું કે ભાઈ તમે આ રીતે કાર્યવાહી કરો એટલે એના પૈસા ગયા નહીં વધારાના.
સાહેબ, આવતીકાલે ગણેશ વિસર્જન છે, કેવો બંદોબસ્ત રાખવામાં આવશે?
એટલે મારી ગણેશ ગણેશ ઉત્સવમાં દરેકને મારી વિનંતી છે કે ખાસ કરીને તમે વિસર્જન કરવા સારો તકેદારી રાખો, કોઈ ડૂબી ન જાય, કઈ બનાવ ન બને. મારી પોલીસ રાઉન્ડ the clock બંદોબસ્ત ચાલુ છે અને ખાસ સુલેહ શાંતિ જળવાય એ માટે અપીલ કરું છું. જય હિન્દ.
દરિયા કાંઠે અને નદી કાંઠે આપણે બંદોબસ્ત સુવિધા?
દરિયાકાંઠે, નદી કાંઠે તમામ રાઉન્ડ the clock police રાખી છે, ફાયર બ્રિગેડની પણ વ્યવસ્થા રાખી છે, તરવૈયા પણ રાખ્યા છે કે અનિચ્છનીય બનાવ ન બને માટે તકેદારી અમે પૂર્ણ રાખેલ.